નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શ્રી પંચદેવ મંદિર ઉર્જાનગર વિભાગ 1 દ્વારા આયોજિત મંદિરમાં શ્રી રાધાકૃષ્ણ ભગવાન, અંબે માતા, શિવ પરિવાર, શ્રી ગણપતિજી, શ્રી હનુમાનજી દેવતાઓનો ચતુર્થ પાટોત્સવ પ્રસંગ યોજાયો. આ અવસરે મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને પંચદેવના દર્શન કરીને સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી મંગલકામના કરી હતી. ગાંધીનગર તાલુકાના નવા ધરમપુર ગામે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી જીશુબા જીવનસિંહ રાણા અને ગામની દીકરીઓએ રથને કંકુ તિલક કરીને આવકાર્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓના સ્ટોલ ઊભા કરી ગ્રામજનોને વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમજ નવા ધરમપુર શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ધરતી કહે પોકારનું સુંદર નિદર્શન કરી પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ આપવામાં આવી હતી. આજ રોજ સહિયર વુમન ડેવલપમેન્ટ ફેડરેશન, અમદાવાદ દ્વારા હેન્ડીક્રાફ્ટ વસ્તુઓનું એક્ઝિબિશન કમ સેલ, ગાંધી શિલ્પ બજાર નું શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ, સેક્ટર 7 ખાતે આયોજન કરવામાં આવ્યું, જેનો મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ શુભારંભ કરાવીને આયોજકશ્રીઓને અભિનંદન પાઠવ્યા તેમજ કુશળ મહિલા કારીગરોને પ્રોત્સાહિત કર્યા હતા. Gujarat Council on Science and Technology Department, Gujarat સરકાર અને નિસર્ગ સાયન્સ સેન્ટર, ગાંધીનગર ઉપક્રમે મહિલાઓ માટે વિમેન્સ સાયન્સ ક્લબની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વર્ષ દરમિયાન જુદા જુદા વિષયોને ધ્યાનમાં રાખીને જાગૃતિ અંગેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ રવિવારે બહેનોને મિલેટ અને યોગાહાર સ્વાસ્થ્ય વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગેમીનો પણ સહયોગ રહ્યો હતો. આ તબક્કે નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરના ડાયરેક્ટર અનિલભાઈ પટેલે તજજ્ઞ અને મહેમાનોનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહિલા સાયન્સ ક્લબના સંયોજક મિતા ભટ્ટ અને સહસંયોજક દીપિકા વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.